નેત્રંગ ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચ IT સેલના ભરૂચ જિલ્લાના તમામ તાલુકા પ્રમુખનું સ્નેહ મિલન અને શપથ સમારોહ યોજાયો હતો. ભરૂચ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચના પ્રમુખ બ્રિજેશ પટેલની અધ્યક્ષસ્થાને જિલ્લાના 6 તાલુકામાં નવા પ્રમુખ અને સંગઠન મંત્રીની નિમણૂક કરી નિમણૂક પત્ર એનાયત કર્યા હતા. નાનામાં નાના માણસો સુધી વિચાર મંચના વિચારો પહોંચાડી વંચિતો અને ગરીબ લોકોને મદદરૂપ થવા માટે કાર્યરત રહેવા જણાવ્યું હતું અને તાલુકામાં વિશ્વાસ કાર્યાલય શરૂ કરવા પણ સૂચન કર્યું હતું. મેડિકલને લગતી સરકારની વિવિધ યોજના જન જન સુધી પહોંચે તેવા પ્રયાસ કરવા માટે કટિબદ્ધ રહેવાના ઉદ્દેશ સાથે દરેક તાલુકામાં કાર્ય કરવું. ભરૂચ તાલુકામાં પ્રમુખ તરીકે જીતુ રાણા અને મંત્રી તરીકે અશોક પરમાર તેમજ વાગરામાં હરજીતસિંહ રાજ, મંત્રી વંજીતસિંહ રાણા, નેત્રંગમાં બાલુભાઈ વસાવા, મંત્રી વિજયભાઈ વસાવા તેમજ હાંસોટમાં જિગ્નેશ પટેલ, મંત્રી દિવ્યેશ પટેલ, અંકલેશ્વરમાં નટવરભાઈ પટેલ, મંત્રી રજનીકાંત સુરતી અને ઝઘડિયામાં કરણસિંહ પરમાર અને મંત્રી પટેલ રાજેશભાઈની નિમણૂક કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા સંગઠન મંત્રી સુરેન્દ્રસિંહે સૌને આવકાર્યા હતા અને નવા નિમાયેલા પ્રમુખ મંત્રીને અભિનંદન પાઠવ્યા હતા.